કેન્દ્ર સરકારના નાણાં વિભાગ દ્વારા કસ્ટમ અને એક્સાઇઝમાં 1 ફેબ્રુઆરી 2026થી 2500થી લઈને 8000 રૂપિયાની વધારો કરવાની જાહેરાત કરી છે, જેને લઈને સિગારેટમાં 50%થી વધુ વધારો થાય તેવી શક્યતા છે. કાળા બજારની શક્યતા થશે, ક્યાંક ને ક્યાંક સંગ્રહખોરીની પણ શક્યતાઓ ઊભી થશે. કેન્દ્ર સરકારના નાણાં વિભાગ દ્વારા એક ગેઝેટ બહાર પાડવામાં છે, જેમાં કસ્ટમ અને એક્સાઇઝ એટલે કે સિગારેટમાં 50%થી વધુ ભાવ વધારો થશે તે પ્રકારનું ગેઝેટમાં જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને આ જાહેરનામાનો અમલ 1 ફેબ્રુઆરી 2026થી કરવામાં આવશે તેવું પણ ગેઝેટમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને 1 ફેબ્રુઆરીથી દેશમાં કસ્ટમ અને એક્સાઇઝમાં મોટો તોતિંગ વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને આ વધારાને લઈને સિગારેટમાં 50%નો ભાવ વધારો થશે. સરેરાશ 2500થી લઈને 8000 સુધીનો વધારો કરવાનું ગેઝેટમાં ફાઇનાન્સ વિભાગ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. સિગારેટમાં તોતિંગ ભાવ વધારો થયો છે, જેને લઈને કાળા બજાર થવાની શક્યતા છે. ક્યાંક ને ક્યાંક સંગ્રહખોરી થવાની પણ શક્યતા નકારી શકાતી નથી.